કેમ છો મિત્રો? Welcome to bookbird. બુકબર્ડના online platform YouTube પરથી હું આનંદ પટેલ અને અમારા જોડે ગોહિલ સાહેબ તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તમારા માટે થોડીક ઇન્ફોર્મેશન લઈને આવ્યા છીએ નવી. તો ચલો, ગ્રુપની અંદર તમારા જે તૈયારી કરવા વાળા ગ્રુપ સર્કલ હોય એની અંદર લિંકને પહેલાં મિત્રો શેર કરી દો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો લાઈવ સેશનમાં જોડાઈ જાય. ચાલો, CCEના નવા નિયમો મુજબ ભાઈ થોડોક ફેરફાર આવ્યો છે પંચાયત વિભાગની અંદર પણ. જગ્યાએ જગ્યાએ રાહ જોઈ રહેલા આપણા મિત્રો જુનિયર clerk અને તલાટીની અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈને બેઠા છે કે ભાઈ ગામડે ગામડે બેસવું અને બનવું તો તલાટી જ. હા ને, તો સાહેબ તલાટી અને જુનિયર clerk રિલેટેડ માહિતી શું છે નવી?
ચલો, તો જેમ સાહેબ કહે છે એમ કે ભાઈ પંચાયત વિભાગની અંદર જે ભરતી થવાની હતી, બરાબર, કેલેન્ડર મુજબ આપણને ખ્યાલ છે કે ભાઈ મે માસ આસપાસ એની ભરતી થવાની હતી, પરંતુ આ જે પંચાયત વિભાગની ભરતી છે, જુનિયર clerk અને તલાટીની ભરતી, એ તો કે ભાઈ CCEના નિયમો મુજબ ભરતી થઈ શકે એવા સમાચારો જે છે એ આવી રહેલા છે.
જય હિન્દ.
સાહેબ શું કહેશો?
એટલે CCEના બી ગ્રુપની અંદર જે પ્રમાણેનો આખો સિલેબસ હતો અને એ પ્રમાણે થોડીક તૈયારી વિદ્યાર્થી મિત્રો રાખજો, કારણ કે હવે જે જુનિયર clerk ની જે પરીક્ષા આવી રહી છે, તલાટીની જે પરીક્ષા આવી રહી છે, એમાં ગ્રુપ બીના સિલેબસ પ્રમાણે થોડોક બદલાવ અભ્યાસક્રમ આવે એવી સંભાવના વર્તાઈ રહી છે. ચાલો, હવે એની વાત કરી રહ્યા છીએ આપણે કે CCEના જે નવા નિયમો હતા એની અંદર આપણે તમે જુઓ છો કે ભાઈ પંચાયતે બહુ પહેલા શું કર્યું છે, કેલેન્ડર જાહેર કરેલું હતું, જેની અંદર સંપૂર્ણ ચર્ચા કરેલી હતી એ લોકો કે ભાઈ પરીક્ષાના ફોર્મ ક્યારે ભરાશે, ક્યારે પરીક્ષા આવશે, સાહેબ તમામ વસ્તુની વાત કરી હતી. પરંતુ અત્યારના સમયમાં આપણા દીપક રાજાણી સાહેબ જે આપણને પરીક્ષાના રિલેટેડ વારંવાર સાહેબ અપડેટ વહેલી આપતા હોય છે, અને કે વિદ્યાર્થીઓ તૈયારીને ધારદાર બનાવી શકે, બહુ આગોતરું આયોજન કરી શકે, એના માટે દીપક રાજાણી સાહેબ ખરેખર આપણા વિદ્યાર્થી જગત માટે બહુ સારા ન્યૂઝ આપતા હોય છે ઘણી બધી વખતે સારા સારા.
100%. બરાબર. હા હા,
તો એના અનુસંધાનમાં એમણે શું કીધું, આજે જ ટ્વીટ આવી કેટલા વાગે?
જો આજે જ સવારે તો કે ભાઈ 10:51, એટલે કે 11 કલાકે એમણે એક સરસ મજાનું ટ્વીટ છે એ કરી દીધેલું છે કે જેમાં શું કહે છે તો કે પંચાયત વિભાગની અંદર પણ જુનિયર clerk ની ભરતી જે છે એ ફેબ્રુઆરી અથવા તો માર્ચ મહિનાની અંદર છે એ આવવાની પૂરેપૂરી સંભાવના જે છે એ આપણને જોવા મળે છે.
11 વાગે. 11 વાગે.
મતલબ કે જે ભરતી કેલેન્ડર જે બહાર પડેલું હતું એની અંદર શું કહે છે તો કે ભાઈ ભરતી
હા,
કેલેન્ડર મુજબ તો કે ભાઈ આ એક્ઝામ જે છે એ મે માસની અંદર તો કે કન્ડક્ટ થવાની હતી એવા સમાચાર આપણને મળે છે.
યસ, અહીંયા સુનિલભાઈ કોમેન્ટ કરી રહ્યા છે સર કે એક્ઝામ મેમાં જ લેવાશે ને એઝ પર કેલેન્ડર.
રાઈટ છે,
હા, એટલે અત્યારે એવું કહે છે કે ભાઈ clerk ની ભરતી ફેબ્રુઆરી ને માર્ચમાં આવશે, એટલે કે ફોર્મ ભરાવાના શરૂ એવું થઈ શકે કે ભાઈ જાન્યુઆરીમાં પણ થઈ જાય અને પરીક્ષા કદાચ થોડીક વહેલી પણ આવી શકે છે, એના ચાન્સ રહી રહ્યા છે.
ચાલ
હા ને, તો વિદ્યાર્થી મિત્રો જે તૈયારી કરે છે તમે જો તમારો ગોલ જુનિયર ક્લાર્કનો છે, પંચાયત તલાટીનો ગોલ છે, તો એવું બની શકે ભાઈ આખા વર્ષની અંદર એમને અંદાજિત મંથ આપ્યો છે, હા ને, પરફેક્ટ મંથ ના કહેવાય, પણ ઘણી વખતે વહેલી પણ પરીક્ષા લઈ શકે છે એ લોકો.
બરાબર છે,
હા, મેન્સ આવશે સર. ચલો, સંપૂર્ણ સિલેબસ રિલેટેડ હવે જે બદલાવ આવશે એ પાકા પાયે જે બદલાવ આવશે ને એની ચર્ચા આપણે તમારા સાથે ફરી કરવાના છે, બરોબર?
જોવા જઈએ આપણે સાહેબ તો કે ભાઈ
એના માટે આપણે અલગ આખું સેશન લઈને આવીશું રોનકભાઈ. ચાલો,
ચાલો, જેમ કે અહીંયા દીપક સાહેબ જે કાંઈ પણ ટ્વીટ કરે છે તો લગભગ એની ટ્વીટો જે છે એ સાચી પડતી આપણને જોવા મળે. જેમ કે સાહેબ હમણાં એણે પોલીસ ભરતી બોર્ડના સમાચાર આપેલા હતા, રાઈટ છે કે ભાઈ નવેમ્બર માસની અંદર તો કે ભાઈ ભરતી થઈ જશે.
હા,
અને આપણે જોયું પણ કે ભાઈ નાયબ મુખ્યમંત્રી જે છે, હા
ભલે કે રિઝલ્ટ પણ આવી ગયું સાહેબ, એમને કીધું એ પ્રમાણે આજે PSI નું રિઝલ્ટની પણ વાત કરી દીધી છે કે ભાઈ ડિસેમ્બરના અંતમાં અથવા જાન્યુઆરીમાં આવી જશે.
100% ડિસેમ્બરના, હા, તો એ મુજબ જે કાંઈ પણ માહિતી આપે છે એ લગભગ લગભગ છે એ સાચી પડતી આપણને જોવા, હા 100%, 100%,
ચાલો, એવું કહેવાય કે 99% આપણે એવું કહી દઈએ તો એ ચાલે સાહેબ. હા, 1%માં ક્યારેક પ્લસ માઇનસ થાય, અને એ પણ કેવું હોય કે પરિસ્થિતિના અનુસંધાનમાં બોર્ડની અંદર કોઈ ફેરફાર થયો હોય, પંચાયત બોર્ડમાં દાખલા તરીકે GSSB ગૌણ સેવામાં ફેરફાર થયો હોય તો થોડાક નિયમોના લીધે અટવાયું હોય, બાકી હા.
હા હા, પણ એ 2-5 દિવસ સાહેબ, બરાબર છે. ચલો આગળ જોઈએ તો કે CCE ની અંદર જે નવા નિયમો મંજૂર થઈ જતા હવે પંચાયત વિભાગની અંદર પણ આ જ પ્રમાણના નિયમો જે છે એ લાગુ પડી શકે એવી તો કે ભાઈ માહિતી જે છે એ આપણને રાજાણી સાહેબ જણાવે છે કે ભાઈ CCE ની અંદર જે કંઈ પણ ફેરફારો થશે તો એ ફેરફારો પંચાયત વિભાગની અંદર પણ લાગુ પડી શકે એવી માહિતી જે છે એ આપે છે.
એટલે સાહેબ તમારે તૈયારી કરવી હોય ને સાહેબ, તો હવે એવું છે કે ભાઈ કોઈ પણ વસ્તુ ક્લિયર કરો, તૈયારીની અંદર બધા વિષયો એક સરખા જ મોટા ભાગના આવવાના સાહેબ.
તો 100%,
એટલે શું કે તૈયારી તમારે ધારદાર કરવી જ પડશે અને બધા વિષયોમાં તમને 80થી 85% જ્ઞાન હોય એટલે તમે સર્વાંગી વિકાસ તમારો થયો હોય ને સાહેબ, એવી તૈયારી તમારે બતાવવી પડશે કે ભાઈ હા, હું સર્વાંગી વિષયોમાં પાવરદાર છું થોડો ઘણો, બરોબર, કે હું ગમે તે વિષય શીખાવી શકું છું એના રિલેટેડ.
હા ડન.
તો જુનિયર ક્લાર્કની ભરતીની જે રાહ જુઓ છે ને ભાઈ મિત્રો, એમને ખાસ કહેવાનું છે કે ભાઈ તમે જે વાત આપણે કેલેન્ડરની અંદર કીધેલું છે, ભાઈ કેલેન્ડરમાં શું કીધેલું છે, તો કે અહીંયા જુઓ કે કેલેન્ડરની વાત કરીએ તો એની અંદર જુનિયર ક્લાર્કની 20 તારીખની વાત હતી, જાહેરાત પ્રસિદ્ધ થવાનો મંથ નવેમ્બર હતો, પણ
જો તો તમે જોઈ શકો છો, હા જાહેરાત તો કે નવેમ્બર 2025 ની અંદર છે એ થવાની હતી, બરાબર છે. અને પરીક્ષાની સંભવિત તારીખ શું હતી તો કે મે માસની અંદર 2026, વર્ષ 2026 ના મે માસની અંદર તો કે પરીક્ષા જે છે એ લેવાઈ જાય એવી જાહેરાત હતી, રાઈટ,
પરીક્ષા એટલે મોટા મોટી મેમાં તો લેવાઈ જ જશે, એટલે તૈયારી ચાલુ કરી દેજો આજથી જ ભાઈ. જે મિત્રો જુનિયર clerk બનવા માંગે છે, હા ને, અને સારી પોસ્ટ ઉપર એવું કહી શકાય કે ભાઈ જુનિયર ક્લાર્કથી સાહેબ પ્રમોશન ધીમે ધીમે લેવા પંચાયત બોર્ડની અંદર, તો એના માટે આપણે જુનિયર clerk જેનો ટાર્ગેટ હોય એ ખાસ મેમાં પરીક્ષા આવે ને 4-5 મહિના એક્ઝેક્ટ હા વ્યવસ્થિત તૈયારી કરો એટલે ચાલો, તો જૂન 2026ની અંદર તો ભાઈ રિઝલ્ટ આવી જશે.
બરાબર છે. હા, ચલો,
એટલે તમારી સમજી લો કે જુલાઈ મહિનાની અંદર, અને દિવાળી સુધરી જ ગઈ સમજો, દિવાળીમાં તમે જુનિયર clerk તરીકે બેઠા છો કોઈક જગ્યાએ. ચાલો, શું કહે છે? અને તલાટીની વાત કરી લઈએ તો તલાટી કમ મંત્રીની અંદર પણ જાન્યુઆરી 2026ની અંદર જાહેરાત પ્રસિદ્ધ થઈ જશે ભાઈ.
યસ, થઈ જશે એવી માહિતી એ કેલેન્ડર આપણને આપે છે.
હા, એટલે કેલેન્ડરે તો આપેલી જ છે અને 99.99% થઈ જવાના ચાન્સ રહેલા જ છે ભાઈ. કેલેન્ડર પ્રમાણે પંચાયત બોર્ડ પોતાના સ્ટ્રિક્ટ ફોલો કરે છે સાહેબ. કદાચ આ નવેમ્બર 2025માં ભલે જાહેરાત નહીં આવી, પણ ડિસેમ્બરના અંત સુધીમાં આવી જશે, બરોબર.
આવી જશે, બરાબર છે.
ચાલો,
ચાલો આગળ વધીએ. તો જે ભરતી કેલેન્ડરે જે સિલેબસ જાહેર કરેલો હતો, રાઈટ છે, એ મુજબ જોવા જઈએ તો કે ભાઈ પેપર છે એ 150 માર્કનું રાખેલું છે, રાઈટ, કે જેની અંદર જનરલ અવેરનેસ છે અને જનરલ નોલેજ કે જે 70 માર્કનું હતું, બરાબર.
એટલે આ
પરીક્ષાનું માધ્યમ તો કે ગુજરાતી જોવા મળશે, ગુજરાતી ગ્રામર છે 20 માર્ક, અંગ્રેજી ગ્રામર છે 20 માર્ક, કે જેનું માધ્યમ અંગ્રેજી રહેશે, કારણ કે આપણે અંગ્રેજીમાં એ જવાબો આપવાના છે, રાઈટ છે.
ગ્રામર.
ગ્રામર છે એ જોવાનું છે. જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ અને ડીઆઈ થઈને તો કે ભાઈ 40 માર્ક છે, રાઈટ, કે જે ગુજરાતીની અંદર છે, અંગ્રેજીમાં સવાલો નહીં હોય. આવી રીતે ટોટલ 150 માર્ક જે છે એ તો કે ભરતી કેલેન્ડર મુજબ જે સિલેબસ જાહેર કરેલો હતો એ મુજબનું આ છે. જો કઈ ચેન્જીસ આવશે, બરાબર છે, તો સીસી ના ગ્રુપ બી ના પેપર મુજબ છે એ ચેન્જીસ આવવાની પૂરેપૂરી શક્યતા છે એ જોવા મળે છે.
બાકી સાહેબ, તમે જો આની તૈયારી કરી રહ્યા છો જુનિયર clerk ની, અથવા તો હું તો કહું કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તમારું મેરિટ કયા સબ્જેક્ટ બનાવવાના છે તો તમે અહીં જોઈ શકો છો કે ભાઈ આ મેથેમેટિક્સ, રિઝનિંગ અને તમારું ઇંગ્લિશ એ ખાસ એવું કહેવાય કે ભાઈ મેરિટ બનાવવા છે. હા, હવે ગુજરાતી બધાને ખબર છે કે કરવું જ પડશે અને કરી દીધું છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ, પણ મેરિટ તમારું ચેન્જ કોણ કરે છે? તો કે ભાઈ ગણિત લોકો માટે બહુ એવું કહેવાય કે અઘરો વિષય ઘણા બધા વિદ્યાર્થી મિત્રો માટે, અને અંગ્રેજીથી તો
જો આ ખાલી ત્રણ સબ્જેક્ટ કરી લઈએ છીએ આપણે, ગુજરાતી, ઇંગ્લિશ અને મેથ્સ એન્ડ રિઝનિંગ, બરાબર છે.
ડીએ.
ગુજરાતી ઇંગ્લિશ થી 40 માર્ક છે અને મેથ્સ એકલાના 40 માર્ક છે, એટલે 80 માર્ક તો આ ત્રણ સબ્જેક્ટ જ સાહેબ કવર કરી દે છે, બરાબર છે. આ 150 માર્કમાંથી તો કે 80 માર્ક આ ત્રણ સબ્જેક્ટ છે એ કવર કરી દે છે. જો આ મુજબની પેપર સ્ટાઇલ રહેશે તો ઇન કેસ આની અંદર કઈ ચેન્જીસ આવે છે તો સીસી ના ગ્રુપ બી મુજબ છે એ જોઈ શકાય છે, રાઈટ,
હવે ગરાસિયા મહાવીરભાઈ શું કહે છે કે GPSSB, હા, પંચાયત બોર્ડ શું કે જુનિયર clerk 200 માર્કનું પણ પેપર આવશે કે શું? હવે સીસીના બી ગ્રુપની અંદર જે પ્રમાણે થોડોક ફેરફાર થયો છે એ પ્રમાણે જો થોડો ફેરફાર આવશે તો બીજા બધા વિષયો થોડાક એડ કરવામાં આવશે, આનું થોડુંક માળખું કદાચ થોડોક ફેરફાર થઈ શકે ખરો, હા ને, તો કદાચ ફેરફાર થાય, પણ આ વિષયો તો આવવાના જ છે, ફાઇનલ છે. એટલે તમે જો આ તૈયારી કરતા હોય તો આને તો ધારદાર બનાવી જ દો, કદાચ નવા ઉમેરાય તો પછી એ જ તૈયારી કરવાના બાકી રહે થોડા ઘણા.
100%, બરાબર છે.
ચાલો, તો તમને આજે સીસી રિલેટેડ જે ઇન્ફોર્મેશન હતી ભાઈ, હા કે ભાઈ હવે સીસીમાં નવા જે આરઆર મંજૂર થઈ ગયા છે એના રિલેટેડ જો તમે તૈયારી કરતા હોય અને હજી સુધી તૈયારી તમે સ્ટાર્ટ ના કરી હોય તો તમારા માટે એકદમ નજીવા દરે 80% ડિસ્કાઉન્ટ સાથેનો કોર્સ આપણે લાવી દીધો છે.
ચલો,
જુનિયર clerk અને તલાટીનો કમ્બાઈન કોર્સ ફક્ત ને ફક્ત 999 રૂપિયા.
બરાબર છે.
સાહેબ, લાઇબ્રેરીની ફી કરતા ઓછા.
999 રૂપિયામાં ઓછી છે, બરાબર.
અને લાઇબ્રેરીના એક મંથના 1500 રૂપિયા ચાલે છે.
હા,
આ 1000 રૂપિયાની અંદર તમે તૈયારી કરી શકશો. અને આ ઓફર ક્યાં સુધી વેલિડ છે સાહેબ?
બરાબર.
15 ડિસેમ્બર સુધી રાખી છે ભાઈ આપણે, બરોબર.
15 ડિસેમ્બર સુધી, 15 ડિસેમ્બર સુધી આ માત્ર ઓફર છે એ વેલિડ છે, બરાબર.
અને જે વહેલા જાગે ને સાહેબ એ કાયમ માટે બધી જગ્યાએ આગળ હોય, સમજો, તૈયારીમાં પહેલા અને મેરિટમાં પહેલા.
100%. હા,
એટલે જે મિત્રો હજી સુધી જુનિયર clerk તલાટીની તૈયારી કરતા હોય અને કોઈ કોર્સ પરચેસ ના કરે તો આ 999 રૂપિયાનો કોર્સ પરચેસ કરી લેજો. તમારા માટે તમામ વસ્તુ આની અંદર આવી ગઈ. 11 વિષયો, 15 ફેકલ્ટી, 15થી વધુ ફેકલ્ટીઓ ભણાવેલું છે અંદર, 1209 લેક્ચર્સ. તમને કોઈ પણ વિષય તમારો નબળો હોય ને સાહેબ, શીખવાનું એટલે આવડી જ જાય. અને લાઈવ બેચ ભણો કે રેકોર્ડેડ ભણો, ઉપરથી તમને રેકોર્ડેડમાં તો જ્યારે ઈચ્છા થાય તમે ગમે ત્યારે રાતે 2 વાગે પણ સાહેબ વાંચતા વાંચતા જોઈ શકો.
100%. હા હા
લાઈવમાં તો કેવું કે જે ટાઈમ રાખ્યો હોય ત્યારે બેસવું પડે, ના કે બહુ જોર આવે ફરી જોતા.
હા,
આમાં તો કેવું કે ટેવાઈ જ જાય બોડી કે ભાઈ રેકોર્ડેડ જ જોવાનું છે અને એમાં સારામાં સારું આપણે કન્ટેન્ટ આપેલું છે. 700 પ્લસ ટેસ્ટ પણ તમે આપી શકો. તમને જે મુદ્દા આવડે છે, નથી આવડતા, એ પણ તમે ચકાસી શકો છો. 700 પ્લસ ટેસ્ટ એની અંદર આવી જવાની છે ભાઈ. અને 850 સ્ટડી મટીરિયલ.
બરાબર.
એટલે આટલી બધી વસ્તુ સાહેબ 1000 રૂપિયામાં, એટલે મફત શિક્ષણ આપ્યું હોય એવું કહી દઈએ.
1000 રૂપિયામાં એટલે મફત થયું ભાઈ, 100%.
હા ને, આ તો શું કે સાહેબ એક એવું થાય કે થોડીક ડેડિકેશન આવે વિદ્યાર્થીઓમાં.
હા
હાવ ફ્રી આપી દઈએ ને તો એવું થાય કે સાહેબ આ તો ફ્રી હતું, એટલે 1000 રૂપિયા લીધા ને એમ થાય કે આપણે 1000 ભર્યા છે, લાવ ભણીએ.
હા.
હા ને, એટલે આ એના માટે આપણે થોડુંક ભરતીનું પાક્કું સરનામું પંચાયત તલાટી માટે કયું છે ભાઈ? bookbird છે ભાઈ. હું તો કહું છું સાહેબ, તૈયારી તો bookbird પર કરી નાખજો.
ચલો, માવજીભાઈ કહે છે કે મેઇન્સ છે એ રિટર્નમાં આવશે કે એમસીક્યુમાં?
હા, ના ના, એમસીક્યુમાં જ આવશે ભાઈ. હા, જુનિયર clerk અને તલાટી એમસીક્યુમાં જ આવશે ભાઈ.
એમસીક્યુમાં જ આવશે, 100%.
હા ના, ચાલો
બરાબર છે. ગૌણ સેવા પસંદગી મંડળમાં જુનિયર clerk માં બે એક્ઝામ આવશે કે જો હવે એના ફાઇનલ અપડેટ જે છે એ તમને લગભગ અઠવાડિયા સુધીની અંદર માહિતી તમને પહોંચાડવાનો પ્રયાસ કરશું કે ભાઈ એક્ઝામ જે છે એ બે ફેઝની અંદર આવશે કે કઈ રીતે, પ્રિલિમ અને મેન્સ. ગણતરી તો એવી રાખે છે આ લોકો કે ભાઈ સીસી પેટર્નને ફોલો કરશે તો પરીક્ષા જે છે એ પ્રાથમિક કસોટી અને મુખ્ય કસોટી રહેશે, એ મુજબની જે છે પેટર્ન મુજબ આગળ વધશે. પણ જો મુખ્ય પરીક્ષા છે એ પણ એમસીક્યુ બેઝ છે એ રહેશે, એ 100%ની વસ્તુ છે જો એ મુજબ જાય છે તો. ક્લિયર છે? ચલો,
સાહેબ, અત્યારે કાલે રિઝલ્ટ જાહેર થયું છે નું કોન્સ્ટેબલનું, બરોબર.
કોન્સ્ટેબલનું.
જે પણ મિત્રો આગામી મેરિટ લિસ્ટમાં નામ પોતાનું નોંધાવવા માંગતા હોય એના માટે પણ આ વખતે શું છે થઈ જશે લલા, આ વખતે ખાખીનો ટ્રાય કરવાની વાત કરી રહ્યા છીએ આપણે.
ચાલો,
એટલે એની અંદર કોન્સ્ટેબલની કેટલી જગ્યાઓ આપી છે સાહેબ? 12,733 જગ્યાઓ, PSIની 858 જગ્યાઓ. અને
બરાબર છે.
ચાલો,
CONSTABLE માટે લાયકાત તો કે ભાઈ 12 પાસ છે, PSI માટે ગ્રેજ્યુએટ છે.
અને 12 પાસ ઉપર એક જ પરીક્ષા આવે એવું કહી શકીએ છીએ ભાઈ, CONSTABLE. હા ને, એટલે 12 પાસ વાળા વિદ્યાર્થી મિત્રો ખાસ તમારા માટે ભાઈ આ વસ્તુ એવી છે ને કે આ વખતે ખાખી પાર. અને આ વખતે તમે જુઓ ને કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પાસ થયા છે સાહેબ, બહુ મેરિટ સારું ગયું છે. એટલે તૈયારી કરો અને આજથી જ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે ભાઈ, ત્રીજી તારીખથી.
હા,
આજે તારીખ થઈ 3 ડિસેમ્બર, આજથી ફોર્મ સ્ટાર્ટ. ફોર્મ ભરી દેવાના ભાઈ બંનેમાં. હા, કોઈ એકલું PSI નહીં, PSI નું રિઝલ્ટ ગઢવી સાહેબ આવતા મહિના સુધી તેમને મળી, આ મહિનો પૂર્ણ થશે ને ત્યાં સુધી 99% મળી જશે. એટલે શું ભાઈ ઓપ્ટ આઉટ કરવું હોય બધા ઓપ્ટ આઉટ કરી લે. અરે એટલે પછી પાછળથી એવું નથી CONSTABLE ફરી મેરિટ બનાવવું પડે ને બધું.
ચાલો,
ચાલો, ખ્યાલ આવી ગયો ભાઈ ગઢવી સાહેબ? ચાલો, હવે CONSTABLE PSI માટેનો કોર્સ પણ આપણે મૂકી દીધો છે, જેની અંદર
એક બરાબર છે. કમ્બાઈન કોર્સ રહેશે PSI અને CONSTABLE, બરાબર?
બંને કમ્બાઈન તૈયારી કરી શકો ભાઈ, બરાબર.
હા
અને હવે તો ભાઈ ટાર્ગેટ નીચું શું લેવા રાખવાનું સાહેબ? પેલું શું કહે છે, નહીં માપ નીચું નિશાન, એના જેમ જ છે સાહેબ.
હા
PSI target રાખવાનો ને, આપણે ભાઈ 2 સ્ટાર લેવાના સાહેબ.
હા,
શું લેવા ભાઈ નબળું કામ કરવું?
નબળું નબળું વિચારવાનું થતું જ નથી આ વખતે, બરાબર?
16 વિષય, 21 પ્લસ ફેકલ્ટી, 1300 પ્લસ લેક્ચર્સ, 800 પ્લસ લેક્ચરની ટેસ્ટ.
ટેસ્ટ અને 800 ને,
આની સૌથી અંદર તમને મહત્વનું શું છે કહું હું તો તમને, સિલેબસ તૈયારી તમે જાતે કરો ને તોય આ ખાલી 800 ટેસ્ટ આલો ને સાહેબ, એટલે તમારા પૈસા વસૂલ છે.
હા, બસ
3 રૂપિયામાં એક ટેસ્ટ થઈ સાહેબ. હા ને, તૈયારી રિઝલ્ટ બધું તમને મળે.
100%.
વેલિડિટી ભાઈ પરીક્ષા પતન ત્યાં સુધી રાખીએ, બરાબર? ચાલો,
સાથે સાથે ઓફરની વેલિડિટી ખાસ જોઈ લેજો, 15 ડિસેમ્બર સુધી જ ઓફર જે છે,
અને આ ઓફર ફક્ત 15 ડિસેમ્બર સુધી જ મળવાની છે.
બરાબર?
ખ્યાલ આવે છે માવજીભાઈ? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રોને કહેવાનું કે ભાઈ આટલી બધી વસ્તુ કાંઈ હું તો કહું ટેસ્ટ આપો સાહેબ, ટેસ્ટ અને પીડીએફ સ્ટડી મટીરિયલ છે જોઈએ અંદર વાંચો, ક્લાસ મટીરિયલ બુક બરનું બહુ સારું સાહેબ.
15 ડિસેમ્બર સુધી જ. હા,
હા ને, તો અહીંયા 80% ઓફ સાહેબ, 2400 રૂપિયામાં.
60% તો એમને પૂરું થઈ જાય તમારું.
હા, ડિલે નહીં થાય, ઉપરથી વહેલી આવશે ભાઈ. હા કુરાટ સાહેબ, વહેલી આવી શકે છે, ડિલે નહીં થાય.
ચલો,
ચાલો, અને
પંચાયત પ્લસ પોલીસ, જેને પંચાયતની પણ તૈયારી કરવી હોય અને સાથે સાથે પોલીસની પણ એક્ઝામ જે છે એ આપવાની ઈચ્છા હોય તો એના માટે એક સરસ મજાનો કમ્બાઈન કોર્સ છે એ બનાવેલો છે, રાઈટ છે? કે જેની અંદર,
બંનેના કોર્સની પ્રાઇસ કેટલી છે સાહેબ? 999, 2499, બરોબર?
બરાબર છે, જુનિયર clerk તલાટી તમારે, હા,
બંનેનું ભેગું કરીએ ને સાહેબ એટલે 3500 રૂપિયા થાય. કેટલામાં આપી દેવાનું આપણે? 3000માં.
3000માં.
બરાબર, 500 રૂપિયા અમારે ડિસ્કાઉન્ટ. ભાઈ બિચારા બેની તૈયારી કરે છે, આપણા ડબલ કસ્ટમર કહેવાય, એટલે એમને આપણે એકમાં જ આપી દેવાની વાત કરી દઈએ છીએ.
હા હા,
ફક્ત 3000 રૂપિયાની અંદર જુનિયર clerk તલાટી આવી જાય અને CONSTABLE અને PSI પણ આવી જાય.
CONSTABLE PSI પણ.
કમ્બાઈન કોમ્બો છે ભાઈ. ચાલો, અને એની અંદર પણ તમે 1000 પ્લસ ટેસ્ટ આપી શકો, એ 3 રૂપિયામાં જ પડી સાહેબ.
હા, અને 1500 કરતા
ટેસ્ટ અને લેક્ચર તો જુઓ.
લેક્ચર 2 રૂપિયામાં સાહેબ.
હા,
હા, 2 રૂપિયાની અંદર તમે સારામાં સારી ફેકલ્ટીને ભણી શકો છો. બોલો, આવું ક્યાં જોવા મળે સાહેબ? ક્યાંય જોવા મળે? 2 રૂપિયામાં તમે ભણાવી દો કોઈને?
નો મળે ક્યાંય.
ના ભણાવી દો ને. અહીંયા 2 રૂપિયાની અંદર તમને સારા સારા કોર્સ,
અત્યારે ચાની કેટલીએ જાઓ તમે તો ચાનો કપ જે છે એ તમને 10 રૂપિયામાં મળે છે, બરાબર? આપણે માત્ર 2 રૂપિયાની અંદર એક લેક્ચર જે છે એ પ્રોવાઈડ કરી દઈએ છીએ, રાઈટ?
લેક્ચર અને ટેસ્ટ નહીં સાહેબ જોડે.
એ તો બધું સાહેબ આપણે ફ્રીમાં, આપણે ખાલી લેક્ચરને ગણીએ તો કે લેક્ચર 2 રૂપિયામાં પડી જશે, સાથે તમને ટેસ્ટ છે, પીડીએફ છે, બરાબર છે, એ બધું તમને સાથે સાથે મળવાનું જ છે, બરાબર?
અને આનો તો સાહેબ બીજામાં ઉપયોગ કરી શકાય.
હા,
ચાલો, તો અહીંયા આપણે આજની જે માહિતી હતી અહીંયા પૂર્ણ કરીએ છીએ. હા, તમારા કોઈ પણ પ્રશ્નો હોય ભરતી રિલેટેડ તો લખી કોમેન્ટમાં જણાવજો, આપણે એમને પણ જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. ચાલો, તો સેશનને અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો.
જય ભારત.